Gujarat માં હજુ પણ અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. પવનની ઝડપ પણ વધારે જોવા મળશે. Gujarat માં છેલ્લા કેટલાક દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં છેલ્લા 4 દિવસમાં સારો એવો વરસાદ જોવા મળ્યો છે. વરસાદની સાથે ખૂબ ઝડપથી ફૂંકાતો પવન અને તીવ્ર ગાજવીજ પણ જોવા મળી રહ્યા છે. કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ નોંધાયો છે. તો જાણવું ખાસ જરૂરી છે કે આજ વખતે ચોમાસાને આ માવઠું નુકસાન કરી શકે છે. ચોમાસું ક્યારે આવશે અને આ કમોસમી વરસાદ હજુ કેટલા દિવસ સુધી જોવા મળશે અને કયા જિલ્લામાં તેનો પ્રભાવ વધુ હશે? જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે Gujarat માં હજી પણ કેટલાક દિવસો સુધી વરસાદ ચાલુ રહેશે અને વિવિધ વિસ્તારોમાં ઉનાળામાં ચોમાસા જેવો માહોલ યથાવત રહે તેવી સંભાવના છે. વરસાદની સાથે ખૂબ ઝડપથી ફૂંકાતો પવન અને તીવ્ર ગાજવીજ પણ જોવા મળી રહ્યા છે. કેટલીક જગ્યાએ ભારે વરસાદ હજુ પણ નોંધાઈ શકે છે. આ ઉપરાંત પવનની ગતિમાં હવે ઘટાડો થવાની શક્યતા છે, પરંતુ વરસાદ આવે તેની સાથે કેટલાક વિસ્તારોમાં હજી પણ ઝડપી પવન ફૂંકાય તેવી શક્યતા છે. Gujarat માં મે મહિનામાં પડી રહેલી ભારે ગરમીની વચ્ચે વરસાદ થતાં રાજ્યના તમામ વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં નીચું ગયું છે. Gujarat માં હજી કયા વિસ્તારમાં varsadni aagahi છે તે જાણવું અતિ મહત્વનું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 10 મેના રોજ Gujarat ના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા varsadni aagahi કરવામાં આવી છે. એટલે કે રાજ્યના ઘણા વિસ્તારોમાં હજુ પણ વરસાદ થઈ શકે છે. જોકે હવે ઉત્તરોત્તર વરસાદનું જોર ઘટવાનું શરૂ થઈ ગયું છે અને આગામી દિવસોમાં પણ વરસાદનું જોર ઘટશે. એટલે કે Gujarat માં હવે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા ખૂબ ઓછી છે. ઉત્તર Gujarat ના સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, પાટણ અને મહેસાણામાં 9 અને 10 મેના રોજ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, પંચમહાલ, સુરત, ભરૂચ, વલસાડ, દીવ, દમણ અને દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલીમાં મધ્યમ અને કોઈ સ્થળોએ તેના કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. કચ્છ અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ આગામી 3થી 4 દિવસ સુધી હળવાથી મધ્યમ પ્રકારનો છૂટો છવાયો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. પૂર્વ અને દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં પણ હજી આગામી 2થી 3 દિવસ સુધી વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. જોકે કેટલાક વિસ્તારોમાં સવારે તડકો નીકળશે અને સાંજ પડતા કે રાત સુધીમાં વરસાદ થાય તેવી સંભાવના છે. Gujarat માં હજી કેટલા દિવસ સુધી વરસાદ પડશે તે જાણવું પણ અતિ મહત્વનું છે. Gujarat માં આજથી વરસાદનું જોર અને તેનું પ્રમાણ ઘટવાનું શરૂ થશે, પરંતુ રાજ્યમાં વરસાદ સાવ બંધ થશે નહીં. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી પણ 4-5 દિવસ સુધી વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે Gujarat માં 13 મે સુધી છૂટો છવાયો હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની શક્યતા છે.
હાલ 10 તારીખ બાદ વરસાદનું જોર ખૂબ ઓછું થઈ જશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ સંપૂર્ણ બંધ થઈ જશે. જોકે રાજ્યના થોડા વિસ્તારો એવા હશે જેમાં 13 મે સુધી વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. 10 મેથી વરસાદી ગતિવિધિઓમાં ઘટાડો થવાની શરૂઆત થઈ જશે અને તેના આગળના 48 કલાકોમાં વરસાદ ખૂબ ઓછો થઈ જશે. 11 અને 12 મેના રોજ વરસાદ ખૂબ જ ઓછો થઈ જશે અને માત્ર થોડા વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. 13 મેથી Gujarat માં વરસાદ સાવ ઓછો થઈ જશે અને 14 મે આવતા સુધીમાં રાજ્યમાં વરસાદી ગતિવિધિઓ બંધ થઈ જાય તેવી શક્યતાઓ છે. વરસાદ બંધ થયા બાદ રાજ્યમાં ગરમી વધવાની શક્યતા છે, પરંતુ ગરમી ખૂબ જ નહીં વધે. અરબી સમુદ્ર પરથી આવતા પવનો Gujarat માં ગરમીને વધતી અટકાવી રાખશે. હાલમાં કમોસમી વરસાદની ચોમાસા પર કોઈ અસર થશે કે નહીં તે પણ અતિ મહત્વનું છે. Gujarat માં હાલ પડી રહેલો કમોસમી વરસાદ ભારત પર આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને તેની સાથે દેશના વિવિધ વિસ્તારો પર બનેલી સિસ્ટમોના કારણે થયો છે. Gujarat માં હાલ પડી રહેલો વરસાદ જે છે તે સિસ્ટમોના કારણે તો થયો છે, પણ હાલ મે મહિનામાં ઉનાળાની વચ્ચે થયેલા વરસાદને કારણે ગરમીમાં ઘટાડો થયો છે અને આ વરસાદને કારણે બાગાયતી અને ઉનાળુ પાકોને નુકસાન પણ થયું છે. હાલનો કમોસમી વરસાદ લગભગ બંધ થયા બાદ Gujarat માં ચોમાસું બેસવાને એકાદ મહિના જેટલો જ સમયગાળો રહેલો છે. આ વરસાદ મે મહિનો અડધો પૂરો થતાં પહેલાં બંધ થઈ જશે. કેરળમાં ચોમાસાની શરૂઆત થાય ત્યારે ભારતમાં ચોમાસું બેસે એવું કહેવામાં આવે છે. કેરળમાં ચોમાસાની શરૂઆત 1 જૂનની આસપાસ થતી હોય છે, જ્યારે Gujarat માં 15 જૂનની આસપાસ ચોમાસાની શરૂઆત થતી હોય છે. હાલના કમોસમી વરસાદની અત્યારની સ્થિતિ પ્રમાણે આગામી ચોમાસા પર કોઈ અસર થવાની શક્યતા નથી. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસું આગળ વધી રહ્યું છે અને 13 મેની આસપાસ ભારતના દરિયામાં ચોમાસું પ્રવેશી જશે, એટલે કે નિકોબારના ટાપુઓ અને દક્ષિણ બંગાળની ખાડીમાં ચોમાસું આવી જશે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસું તેના નિર્ધારિત સમય પ્રમાણે આગળ વધી રહ્યું છે. જો કોઈ પરિવર્તન ન થાય તો 13 મેના રોજ ભારતમાં દરિયામાં ચોમાસું આવી જશે, એટલે હાલના આ કમોસમી વરસાદની આગામી ચોમાસા પર કોઈ અસર નહીં થાય. વરસાદનો આ રાઉન્ડ પૂરો થયા પછી ફરીથી કાળઝાળ ગરમી માટે તૈયાર રહેવું પડશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયામાં Gujarat ના હવામાન અંગેનો વીડિયો મૂક્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat ના કેટલાક વિસ્તારોમાં 10 અને 11મી તારીખે હળવા ઝાપટા જોવા મળશે. વરસાદ ક્યાં સુધી? ફરી કાળઝાળ ગરમી માટે થઈ જાવ તૈયાર. અમદાવાદમાં Gujarat ના હવામાનમાં હાલ પલટો આવ્યો છે અને છેલ્લા થોડા દિવસથી ચોમાસાની જેમ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જોકે આજથી આકાશ થોડું ખુલ્લું દેખાઈ રહ્યું છે, ત્યારે આગામી દિવસોમાં Gujarat માં કેવું હવામાન રહેશે તે અંગે પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે Gujarat માં કેટલાક વિસ્તારોમાં 10 અને 11મી તારીખે હળવા ઝાપટા જોવા મળશે, જે બાદ 12મી તારીખથી છૂટાછવાયા હળવા ઝાપટા જોવા મળશે. આની બહુ અસર જોવા નહીં મળે. હાલ જે વાદળછાયું વાતાવરણ છવાયું છે તે પણ ધીરે ધીરે ખુલ્લું થશે.
આ સાથે તેમણે જણાવ્યું છે કે 13મી સાંજ સુધીમાં Gujarat નું સંપૂર્ણ આકાશ ખુલ્લું થઈ જશે. 14મી તારીખથી Gujarat નું વાતાવરણ રાબેતા મુજબ થઈ જશે. માવઠાને કારણે તાપમાનમાં જે ઘટાડો નોંધાયો છે તે પણ 13 અને 14 તારીખ બાદ વધતું દેખાશે. તાપમાન ફરીથી ઊંચું જશે. paresh goswami એ વધુમાં જણાવ્યું છે કે 21મી તારીખ સુધી હવામાન ખુલ્લું રહેશે, જે બાદ 22થી 30 મે સુધી ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવના છે, પરંતુ 21મી તારીખ સુધી Gujarat નું હવામાન ખુલ્લું રહેશે. તો બીજી બાજુ હવામાન વિભાગે પણ Gujarat માં વરસાદ ધીરે ધીરે ઓછો થશે તેમ જણાવ્યું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 10મી તારીખે રાજ્યના તમામ જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમથી હળવો વરસાદની આગાહી આપવામાં આવી છે. 11મી તારીખે રાજ્યના તમામ જિલ્લામાં છૂટો છવાયો હળવોથી મધ્યમ ગાજવીજ સાથે વરસાદ આવી શકે છે. 12મી તારીખે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર તેમજ નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓ, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. તો બીજી બાજુ દેશ જે છે તે ભયંકર યુદ્ધનો સામનો કરી રહ્યો છે. તો તમામ ખેડૂતો અને તમામ દર્શક મિત્રોને ખાસ અપીલ કે આપણા ભારતના સૈનિકો માટે પ્રાર્થનાઓ કરવામાં આવે. આપણે જે છે સરહદ ઉપર જઈને લડી નથી શકતા, પરંતુ આપણા જવાનો માટે પ્રાર્થના તો ચોક્કસથી કરી શકીએ છીએ. ત્યારે તમામ ખેડૂતોને અપીલ કે આપણા સૈનિકો અને આપણા જવાનોને સાથ સહકાર આપે અને એમના માટે પ્રાર્થના કરે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.